વિજ્ઞાન અને technology ધોરણ 7 પ્રકરણ 1 vidhyut. મિત્રો, આ પાઠ વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણી વખત વીજળી, electricity, vidhyut આવા શબ્દો સાંભળ્યા હશો અને આ શબ્દોથી પરિચિત હશો. મિત્રો, આ શબ્દો આપણા જીવન સાથે ખૂબ જ ઊંડી રીતે વણાયેલા છે. તો આ પાઠની અંદર આપણે આ તમામ શબ્દો વિશે, ખાસ કરીને vidhyut વિશે આપણે ઊંડાણથી માહિતી મેળવીશું અને તે માટે સૌપ્રથમ આપણે એક નાનકડી એવડી પ્રવૃત્તિ જોઈશું. મિત્રો, અહીં આકૃતિમાં એક સાદો vidhyut પરિપથ આપેલો છે. આપ અહીં એક સેલને બે નાના વાહક તાર વડે રબર બેન્ડથી જોડાયેલા જોઈ રહ્યા છો અને તેની સાથે એક બલ્બ જોડેલો છે. મિત્રો, અહીં સેલના ઉપર અને નીચે છેડા જ્યારે જોડેલા હોય ત્યારે જ vidhyut બલ્બ પ્રકાશિત થાય છે. તો આવી રીતે સાદો vidhyut પરિપથ આપણે બનાવી શકીએ છીએ. તો મિત્રો, vidhyut પરિપથ કોને કહેવાય તેની આપણે માહિતી મેળવીએ. vidhyut પરિપથ. vidhyut પ્રવાહના વહેવાના માર્ગને vidhyut પરિપથ કહેવામાં આવે છે, જે અગાઉ આપણે આકૃતિમાં જોયો. મિત્રો, હવે અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ સેલના એક જ છેડા સાથે બલ્બના બંને છેડા જોડેલા છે. અહીં સર્કિટ પૂર્ણ થતી નથી એટલે બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. તો એવી જ રીતે અહીં સેલના બંને છેડા જોડેલા છે પણ વચ્ચે બલ્બ મૂકેલો નથી, એટલે અહીં ઉર્જાનો વ્યય થાય છે, vidhyut વ્યય થાય છે. તો આવી રીતે જોડાણ કરવું જોઈએ નહીં. મિત્રો, અહીં આપ આકૃતિમાં જોઈ રહ્યા છો તે મુજબ એક સાદો vidhyut પરિપથ આપેલો છે અને જેમાં એ, બી, સી અને ડી એવા ચાર છેડાઓ આપેલા છે. હવે આમાંથી એ, બી, સી અને ડી એમાંથી કોઈ પણ એક છેડો છોડવામાં આવે તો બલ્બ પ્રકાશિત થાય કે નહીં તે આપણે એક પ્રવૃત્તિ દ્વારા સમજીશું. અહીં એ, બી, સી અને ડી એ ચાર છેડાઓ આપેલા છે. જોઈએ શું થાય છે. તો મિત્રો, અહીં અવલોકન કોષ્ટકની અંદર આપણે જો છેડો એ છોડીએ તો બલ્બ પ્રકાશિત થાય કે નહીં તે જોઈએ તો બલ્બ પ્રકાશિત થતો નથી. એવી રીતે જો છેડા બીને છોડવામાં આવે તો બલ્બ પ્રકાશિત થાય કે નહીં તો બલ્બ પ્રકાશિત થતો નથી. એવી રીતે સી છેડો છોડવામાં આવે તો બલ્બ પ્રકાશિત થતો નથી.
જે આપ અહીં જોઈ રહ્યા છો. એવી જ રીતે જો ડી છેડાને છોડવામાં આવે તો પણ બલ્બ પ્રકાશિત થતો નથી. એટલે આ પ્રવૃત્તિ પરથી કહી શકાય કે અહીં ચારે ચાર છેડા જોડાયેલા હોવા જોઈએ તો જ બલ્બ પ્રકાશિત થઈ શકે. મિત્રો, આગળ વાત કરીએ vidhyut સ્વિચ બનાવવી. સાદી રીતે આપણે અહીં આકૃતિમાં બતાવ્યા મુજબ થર્મોકોલનો ટુકડો, સેફ્ટી પિન અને વાહકતાના ટુકડા વડે આપણે સાદી સ્વિચ બનાવી શકીએ. અહીં તમે જોઈ રહ્યા છો તે મુજબ એક ચાલુ સ્વિચ અને એક બંધ સ્વિચ આપ અહીં જોઈ રહ્યા છો અને તેના વડે આપણે સાદી સ્વિચની રચના કરી શકીએ. અહીં ખુલ્લો પરિપથ અને બંધ પરિપથ એની સંકલ્પના આ દ્વારા આપણે સમજી શકીએ. ખુલ્લો પરિપથ અને બંધ પરિપથ કોને કહેવો અને તેની લાક્ષણિકતા કેવી હોય તે હવે આગળ આપણે સમજીશું. ખુલ્લો પરિપથ. મિત્રો, અહીં આકૃતિમાં બતાવ્યા મુજબ બી છેડો એના સંપર્કથી દૂર છે, એટલા માટે આને ખુલ્લો પરિપથ કહેવામાં આવે છે, જેમાં બલ્બ પ્રકાશિત થતો નથી, એટલે કે તેમાંથી vidhyut પ્રવાહ વહેતો નથી. એટલે કે જો ખુલ્લો પરિપથ હોય તો એમાં vidhyut પરિપથ પ્રવાહ વહેતો નથી. હવે બંધ પરિપથની વાત કરીએ તો મિત્રો, અહીં આકૃતિમાં જોઈ રહ્યા છો તે મુજબ બી સાથેનો સંપર્ક કરેલો છે, એટલે કે બંધ પરિપથ છે. પરિપથ બંધ હોય તો તેમાંથી vidhyut પ્રવાહ વહેતો હોય છે અને બલ્બ પ્રકાશિત થયેલો આપ જોઈ શકો છો. તો આવી રીતે ખુલ્લો પરિપથ અને બંધ પરિપથ સમજી શકીએ. મિત્રો, આગળ વાત કરીએ vidhyut વાહક અને vidhyut અવાહક. આ સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. તો અહીં આકૃતિમાં બતાવ્યા મુજબ સેલ અને બલ્બમાં એ અને બી બે ખુલ્લા ભાગ છે, તેની વચ્ચે આપણે જુદી જુદી વસ્તુઓ મૂકી અને જોઈશું કે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં. અહીં જ્યારે જ્યારે આપણે વસ્તુ મૂકીશું અને જો બલ્બ પ્રકાશિત થશે તો તે વસ્તુ સુવાહક કહેવાય વિદ્યુતની, અને જો ના થાય તો એ અવાહક કહેવાય. ચલો જોઈએ. તો અહીં સૌપ્રથમ આપણે ભાગ વચ્ચે રબર મૂકીશું અને ચેક કરીશું કે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં, તો થતો નથી. હવે એ અને બીની વચ્ચે આપણે લાકડાની પટ્ટી મૂકીશું તો બલ્બ પ્રકાશિત થતો નથી. હવે એ અને બીની વચ્ચે પેન્સિલ મૂકીશું તો બલ્બ પ્રકાશિત થતો નથી. હવે એ અને બીની વચ્ચે લોખંડની ચાવી મૂકીશું તો બલ્બ પ્રકાશિત થાય છે. પેનની રિફિલ મૂકીશું એ અને બીની વચ્ચે તો ત્યારે પણ બલ્બ પ્રકાશિત થતો નથી. હવે એ અને બીની વચ્ચે આપણે દિવાસળી મૂકીશું તો ત્યારે પણ બલ્બ પ્રકાશિત થતો નથી. તો મિત્રો, અહીં જ્યાં જ્યાં બલ્બ પ્રકાશિત થતો નથી તે તમામ વસ્તુ વિદ્યુતની અવાહક કહેવાય અને જ્યાં જ્યાં બલ્બ પ્રકાશિત થાય છે તે વસ્તુને વિદ્યુતની વાહક કહેવામાં આવે છે. આગળ વાત કરીએ vidhyut વાહક પદાર્થ કોને કહેવાય? તો જે પદાર્થમાંથી vidhyut પ્રવાહ પસાર થઈ શકે તેને vidhyut વાહક પદાર્થ કહે છે.
vidhyut અવાહક પદાર્થ કોને કહેવાય? તો જે પદાર્થમાંથી vidhyut પ્રવાહ પસાર ના થઈ શકે તેને vidhyut અવાહક પદાર્થ કહેવામાં આવે છે. મિત્રો, આગળ વાત કરીએ, vidhyut ઉપકરણો વાપરતી વખતે રાખવાની કાળજીઓ ખૂબ મહત્ત્વની હોય છે. vidhyut વાયરો અવાહક પડો ચડાવેલા હોવા જોઈએ તે ખાસ જાણી લેવું જોઈએ. દરેક ઉપકરણ અર્થિંગ સાથે જોડેલ હોવું જોઈએ અને આ માટે આપણે 3 પિનનો ઉપયોગ કરવો જોઈએ. દરેક ઉપકરણોને ભીના હાથે ક્યારેય પણ અડકવું જોઈએ નહીં અને પ્લગમાંથી હોલ્ડર કાઢતી કે ભરાવતી વખતે હંમેશા સ્વિચ બંધ રાખવી જોઈએ. મિત્રો, આગળ વાત કરીએ fuse. તો ઘર વપરાશની અંદર vidhyut ઉપકરણોની સાવચેતી માટે અને તેની લાંબી આવરદા માટે ફ્યુઝનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ ફ્યુઝની અંદર એક તાંબાનો તાર વપરાય છે. જ્યારે વીજળીનો અતિરેક અથવા તો ઊંચા વોલ્ટેજની વીજળી જ્યારે આપણા ઘરમાં પ્રવેશે ત્યારે આ તાંબાનો તાર પીગળી જાય છે અને ત્યાંથી વીજળી આગળ જતી અટકી જાય છે અને આગળના તમામ ઉપકરણો બચી જાય છે. આમ ફ્યુઝનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અહીં આપ જુદા પ્રકારના fuse જોઈ રહ્યા છો. મિત્રો, આગળ વાત કરીએ, fuse ઉડી જાય ત્યારે તેને કેવી રીતે રિપેર કરવો? તો સૌપ્રથમ મેઇન સ્વિચ બંધ કરવી. ઉડી ગયેલો fuse ગરમ હોઈ શકે છે તો તેને સાવચેતીપૂર્વક કાઢી લેવો. ફ્યુઝનો પીગળી ગયેલો તાર કાઢી લેવો. નવો ફ્યુઝનો તાર બાંધવો. ત્યાર પછી fuse લગાવવો અને ફરી મેઇન સ્વિચ ચાલુ કરવી. તો આવી રીતે આપણે fuse ઉડી જાય ત્યારે તેને રિપેર કરી શકીએ, પરંતુ મિત્રો આ કોઈ મોટા હોય તેની હાજરીમાં કરવું જોઈએ. હવે MCB એટલે કે મિનિએચર સર્કિટ બ્રેકર એના વિશે જોઈએ તો અહીં આપ MCBની આકૃતિ જોઈ રહ્યા છો. મિત્રો, દુકાનો, ઘર કે મોટા કારખાનાની અંદર જ્યારે વીજળીનો કોઈ મોટો પ્રવાહ આવતો હોય આકસ્મિક રીતે અને બીજા સાધનો ઉડી ન જાય તેટલા માટે આ MCB ફિટ કરવામાં આવતી હોય છે. અહીં ઊંચા પ્રવાહને, ઊંચી તીવ્રતાવાળા પ્રવાહને કારણે MCBનો ઘોડો નીચે પડી જાય છે અને વીજળીનો પ્રવાહ આગળ જતો અટકી જાય છે અને તેને કારણે મોટું નુકસાન થતું અટકી જાય છે. તો આમ MCB એ vidhyut ઉપકરણોના બચાવ માટે મહત્ત્વનું હોય છે. મિત્રો, હવે વાત કરીએ વેમ્પાયર પાવર. તો મિત્રો, આપણો અનુભવ હોય છે કે આપણે ઘરમાં ઘણી વખત ટીવી, આપણો મોબાઈલ, આપણું લેપટોપ જરૂર ન હોય ત્યારે પણ તે ચાર્જિંગ થતું હોય છે અને એની સ્વિચ આપણે બંધ કરતા નથી. તો આવા સમયે તે થોડો થોડો પાવર ખાતું હોય છે અને પાવર ખેંચતું હોય છે, તો આવા પાવરનો બગાડ થતો હોય છે. તો આવી રીતે બગડતા પાવરને વેમ્પાયર પાવર કહેવામાં આવે છે. તો આપણે આવું થતું અટકાવવું જોઈએ.
મિત્રો, હવે શ્રેણી જોડાણની વાત કરીએ તો અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ શ્રેણી જોડાણ આપેલું છે. તો અહીં બે કે બે કરતાં વધારે બલ્બને એક જ વાહક તારથી જોડવામાં આવે છે ત્યારે આ પ્રકારનું શ્રેણી જોડાણ બનતું હોય છે. મિત્રો, શ્રેણી જોડાણનું એક મહત્ત્વનું પાસું એ છે કે તેમાં કોઈ પણ એક બલ્બ ઉડી જાય તો બાકીના તમામ બલ્બ પણ થતા નથી. અહીં આપ શ્રેણી જોડાણ જોઈ રહ્યા છો. હવે મિત્રો, આપણે વાત કરીએ સમાંતર જોડાણ. તો અહીં આકૃતિમાં આપ જોઈ રહ્યા છો તે મુજબ બે કે બે કરતાં વધુ બલ્બને બે વાહક તાર વડે જોડવામાં આવે છે ત્યારે આ પ્રકારનું સમાંતર જોડાણ બનતું હોય છે. અને સમાંતર જોડાણનો મોટો ફાયદો એ છે કે આમાં કોઈ એક બલ્બ ઉડી જાય તો બાકીના બલ્બ ચાલુ રહી શકે છે અને આપણા ઘરની અંદર જે જોડાણ કરવામાં આવે તે સમાંતર જોડાણ હોય છે. આપ અહીં સમાંતર જોડાણની ચિત્રો જોઈ રહ્યા છો. મિત્રો, અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan-vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan-vishwa લખી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને ફેસબુકમાં અમારું પેજ વિજ્ઞાન વિશ્વને લાઇક કરશો. મિત્રો, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.